હવે હું તમને વડનગરનો ઝણઝણિયો કૂવો બતાવવા લઈ જાઉં છું. આ 14મી ને 15મી સદીમાં આ ઝણઝણિયો કૂવો આવેલો છે. હવે આની જે વિશિષ્ટતા છે ને એ વૈજ્ઞાનિકોને બહુ આકર્ષિત, સંશોધકો છે ને એને આકર્ષિત કરે છે કે આ કૂવાની અંદરમાં પાણીનો પ્રવાહ છે ને એ દેખાતો નથી, પણ એના ટપકવાનો અને એનો મધુર ધ્વનિ સંભળાય છે કા, એટલે આ કૂવાનું નામ ઝણઝણિયો કૂવો પાડવામાં આવ્યું છે. ભૂગર્ભની અંદર સતત ઝરણા અને એનો મધુર ધ્વનિ છે એ આવતો રહે છે. પણ ચાલો હવે તમને ઝણઝણિયો કૂવો બતાવું.
પછી થોડી દેર રાખજો છે, પછી આપણે ભેગી કરી લેજો.
ખાસ છે ને તમે એકદમ કોઈ અવાજ ન કરો અને આનો અવાજ સંભળાવો આ કૂવાનો.
તમે બોલો, ડબલ અવાજ પાછો આવશે.
હું બોલું એનો અવાજ પાછો આવશે.
હા, પાછો આ તમે બોલો.
હલો.
આ છે ઝણઝણિયો કૂવો.
હલો, પડઘા પડે, પડઘા.
મિત્રો, ખરેખર અહીંયા આનો ધ્વનિ જ સાંભળવા જેવો છે. આ ફરતી બાજુ આ છે ઝણઝણિયો કૂવો, જે ધ્વનિએ તમને આગળ અમે સંભળાવ્યો.
આ વાડીની વચ્ચો વચ છે.
આમાં પાણી કે કઈ દેખાતું નથી હો.
પાણી દેખાતું નથી, પણ પાણી પડે એનો અવાજ આવે છે.
હા, પાણી દેખાતું બિલકુલ નથી, પણ એ પાણી પડે
એનો
અવાજ
આવે.
વાહ.
તમે સાંભળો, તમને પણ પડઘો સંભળાશે.
હજી જરાક સંભળાવો ને મજા આવે છે. અને ત્યાંથી થોડાક આંબળા વીણા, મજા આવી ગઈ.